ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે સરસ મજાનો ચા બનાવવાનો છે અને મમ્મીને છે ને એ બારે છે અત્યારે, આપણે બનાવવો જોશે ચા. તો ચાલો ફટાફટ ચા બનાવી નાખીએ. અને પેલા ભાઈ હમણાં ભાઈ વાવાઝોડું ને વરસાદ ને એવું બહુ વધારે, તમારે ત્યાં વરસાદ છે કે નહીં, વાવાઝોડું છે કે નહીં, નીચે કમેન્ટ કરી દેજો. બાકી Jamnagar નું વેધર કેવું છે બતાવો.
એવો ભાઈ તડકો પડે છે, બહાર નીકળાય એમ નહીં જો, એવો તડકો પડે અહીંયા ભાઈ, કંઈ પણ વરસાદનો એક છાંટો પણ નથી. કાલે રાતે કદાચ છે ને વીજળી ગાજતી હોય, આમ વીજ થતી હોય ને એવું વાતાવરણ રાતે હતું. બાકી અત્યારે તો ફૂલ તડકો.
મજાનો ચા બની જાય એટલે ચા પી લઈએ આપણે.
હાલો ટી લવર, આવી જાઓ ચા પીવા માટે. ચાલો ચાલો ભાઈ, કોણ કોણ છે ટી લવર, આવી જાઓ ફટાફટ ચા પીવો હોય તો. સરસ મજાનો ઘરે પીવા માટે કપ પણ છે, પણ કપ કરતાં વધારે છે ને રકાબીમાં જે આપણે જે દેશી ભાષામાં કહેવાય ને ભાઈ, જે કે
અડારી, અડારીમાં આપણે રકાબી કહેતા હોય, હવે અડારી આપણો સૌથી આમ જૂનો શબ્દ કે ભાઈ આને અડારી કહેવાય. અને આમાં છે ને ભાઈ ચા પીવાની જે મજા આવે ને કપમાં ને એમાં મજા ના આવે યાર. આમાં કેમ વધારે મજા આવે કેમ ખબર? કેમ કે ચા ધીરે ધીરે ઠરવા પણ માંડે અને એમાં તો ગરમ ગરમ યાર, એટલે અડારીમાં પીવાની મજા નેક્સ્ટ લેવલની. તો ભાઈ ઘરે આવી ગયા હતા મહેમાન, તો આપણે છે ને રાત પડી ગઈ. મારે છે ને થોડું કામ હતું, હોસ્પિટલે જવાનું હતું દવા લેવા માટે, કેમ કે દવા આપણે ગામડે મોકલવાની હતી, એટલે હોસ્પિટલે જવું હતું. અને આપણે સ્કૂટી કાઢી લીધી છે અત્યારે, ભલે થોડુંક મોડું થઈ ગયું છે પણ જાતા આવી. અને સ્કૂટી એટલા માટે હું લઈ જાઉં કેમ કે R15 છે ને મને હમણાં એક દિવસ દગો દઈ દીધો. દગો એટલે કે ભાઈ રાતે છે ને 10:30 11 વાગે એમ થયું, મહેમાન હતા ગામડે, તમને ખબર હે, તો ગોલો ખાવા જવાનો હતો ને તો મારો ભેગો ભાઈનો છોકરો મારો પાછળ બેઠો અને ગાડી ભાઈ હજી કેટલા દિવસથી પડી હતી, અત્યારે જો કેવી ધૂળ છે જો દેખાય, તો કેટલા દિવસથી એમને પડી હતી. અને ભાઈ ગાડી કાઢીને અહીંથી થોડીક આગળ આવી ગઈ ને તો ચેન ઉતરી ગયું ગાડીમાંથી. પછી તો ભાઈ કલાક નીકળી ગઈ ગાડી હમી નમી, એટલે રાત થઈ ગઈ હતી, ગાડી આખી રાત ત્યાં રહેવા દીધી. બીજે દિવસે સવારે ગાડી રિપેર કરાવવા દીધી અને એમાં બધું એટલો બધો લોચો થઈ ગયો હતો. અત્યારે આપણે સ્કૂટી લઈને જઈશું, હોસ્પિટલે જતા આવી અને દવા થોડીક લેવાની છે એ લેતા આવી. આપણે અત્યારે ભાઈ હતા જીજી હોસ્પિટલે અને આપણી સાથે ભાઈ ઉપસ્થિત છે આપણા મિત્ર બાયોકેમના ભાઈ, બાયોકેમના હે ને શું કહેવાય આપણે આ લેબ ટેકનિશિયન હર્ષિભાઈ સુવા. તો એને આરે થોડીક વાર અહીંયા ભાઈ આપણે ફ્રેન્ડ જૂના, બહુ જૂના ફ્રેન્ડ છે, તો એ કે ભાઈ આવો જરાક વાર બેસીએ, તો એની પાસે આવ્યા હતા બેસીએ. હવે આપણે ન નીકળી જશું ઘરે.
ઓહો ભાઈ ગરમી પડે છે, વાત જવા દો કે અત્યારે સાંજ પડી ગઈ, એવું અંધારું થઈ ગયું હતું, તો એ અત્યારે ને આમ ગરમી જેવું થાય છે અહીંયા ઘરે નહીં, બારે હમણાં હતો ને તોય. પછી ભાઈ સોસીઓ લીધી આપણે, બોટલ મોટી લઈને અહીંયા આવીને પીધી ને ત્યાં થોડીક એમ થયું કે હાલો ભાઈ મજા આવી. તમારે ત્યાં કેવી ગરમી પડે છે નીચે કમેન્ટ કરી દેજો, અને ક્યાં ક્યાં પડે છે એ કહેજો. ખાલી એમ કહી દો ને આ અમારે બહુ પડે છે એમ નહીં, હું અહીંયાથી જાઉં ને મારે અમારે અહીંયા આવી ગરમી પડે બહુ, એમ તો કમેન્ટ કરી દેજો.
તો સરસ મજાના ભજીયા બનાવ્યા છે, ભજીયા ખાઈ લઈ. સામે ચાલે છે મેચ
જે હે ને મારા ભાઈ ક્યારેય મૂકે નહીં જોવાનું, જોવું તો પડે.
The next day.
ભાઈ, પીછે પીછે દેખ सकते हो, પીછે ચલ રહા હે ફૂટબોલ. કેમ કે બપોરના 1:30-2 વાગ્યા છે ને મારા ભાઈને રજા હોય. મારા ભાઈ છે ને 1-1.5 વાગે ઘરે આવે, આવી અને જમીન સીધો ફૂટબોલ રમવા લાગી જાય. 3, 3:30 વાગ્યા સુધી રમે. હવે ફૂટબોલ રમે છે, ગોલ મારવાની પૂરી ટ્રાય કરે છે, પણ એમ ગોલ ના લાગે યાર. બીજી વાત એ કે આપણે પણ ભાઈ ક્યાંક પ્લાન કરીએ છીએ જવાનું. હવે ક્યાં જઈએ રખડવા માટે એનો કંઈ હજી કંઈ નક્કી નથી થયું, તો નીચે કમેન્ટ કરી દેજો કે તમને એવી આપણી ગુજરાતની અંદર સારું એવું લોકેશન ખબર હોય કે અહીંયા જાઓ રખડવા માટે, તો ત્યાંનું આપણે વિચારશું કંઈક. બાકી ગુજરાત બહાર પણ જવાનું છે, પણ હજી કંઈ પ્લાન નથી બન્યું. અને શરદી છે થોડીક હજી પણ, તો એ મટી જાય ને. ગુજરાત બહાર હમણાં કેમ ન જવું, કેમ કે અમારે છે ને વધારે જવાનું મન છે કેદારનાથ બાજુ ને અત્યારે એક મંથ સુધી ભાઈ અહીંયા ટ્રાફિક બહુ વધારે છે, એટલા ન્યૂઝ મળે છે, તો એક મહિના સુધી ત્યાં જ જવાનો પ્લાન કરવાનો. અહીંયા ગુજરાત અંદર એકાદી ટ્રીપ ક્યાંક મારીએ કે ક્યાંક જઈએ, એકાદો વિડીયો શૂટ કરીએ ભાઈ, બહાર જઈએ. પણ કેદારનાથને અહીંયા જાશું, જમ્મુ કાશ્મીર બાજુ જાશું, પણ એક મહિના પછી, કેમ કે અત્યારે અહીંયા બહુ વધારે ટ્રાફિક છે. એટલે
આપણે બહુ વધારે ગરમી થતી હતી એટલે આપણે ગાડીમાં બેઠા હતા એકચ્યુઅલી, તો હવે ઓછો તડકો થઈ ગયો એટલે ગાડીમાં બહાર નીકળી જાય. એવું કંઈ નથી, બપોરના ફૂલ તડકાનું ફાંકું મારી દીધું મેં. કે એમાં એવું હતું, આપણે એક રીલ શૂટ કરવું હતું, એના માટે આપણે ગાડીમાં આવ્યા હતા, કેમ કે ત્યાં આમ થોડુંક સારું એવું લોકેશન. instagramમાં હમણાં આપણે મિની બ્લોગની સાથે સાથે છે ને થોડાક આમ રીલ ને એવા હોય ને એ પણ આપણે શૂટ કરવા માંડ્યા છે, પણ બહુ ઓલા નહીં, આપણે પ્રોફેશનલ રીલ જેને કહેવાય ને એવા. અને પાછળ ભાઈ બંગલાનું કામ ચાલુ હોય ને તો એનો અવાજ તમને આવતો હશે, પાછળ બંગલા બની રહ્યા છે. ને લીફને આવવામાં એટલો ટાઈમ કેમ લાગે છે યાર.
હવે છે ને પહેલી વખત ફોર્મલ પેન્ટ લીધું છે, એ પણ બ્લેક કલરનું. આમાં થોડુંક હજી છે ને સિલાઈ કામ કરાવવાનું બાકી છે, તો એ થઈ જશે. અને એની સાથે છે બ્લેક શર્ટ, આમાં ઇસ્ત્રી કરવાનું બાકી છે. તો આ છે ને એક વખત થઈ જાય ને એટલે આમાં આપણે ફોટો શૂટ કરવાનું છે. આપણી પાસે ઓલરેડી DSLR પણ છે. તો કેવોક લાગશે બ્લેક ભાઈ, કમેન્ટ કરી દેજો નીચે યાર. ગાડી કાઢી લીધી છે પાછી, કેમ કે અત્યારે જવું છે આપણે. અરે ભાઈ, આ રિવર્સ ગિયર રાખે ને ગદરીનો પણ અમલોચા કરે. અત્યારે આપણે જવું છે અહીં સ્વામિનારાયણનું મંદિર છે ને ત્યાં મમ્મીને ને એને જવું છે. મેં કીધું હાલો હું ગાડી લઈને આવું, સ્કૂટી લઈને જાઉં તો જઈ અહીં, કેમ કે નેન્સીન ગામડેથી આવ્યા હે ને તો એ ઘરે ને ઘરે થોડુંક આમ બોર થાય, એટલે મેં કીધું હાલો ને મંદિરે દર્શન કરતા આવો, જાતા આવી. અને તડકો હાવ વયો ગયો છે, કેમ કે અત્યારે ઓલમોસ્ટ વાગી ગયા છે 6:30 જેવું વાગી ગયું છે, હમણાં 7 પણ વાગી જશે.
તો ગાડી પાર્કિંગમાંથી બહાર કાઢવામાં લોચા થાય, કેમ કે આજુબાજુ છોકરા વધારે રમતા હોય ને એટલે એ જોવું પડે ભાઈ. સાયકલ લઈને છોકરા બિચારા રોગે રોગે, એનું તો ધ્યાન હોય નહીં, તો આવી જાય તો વળી શું કરવાનું? અરે ભાઈ, આથી કરતા હતા જી ક્લાસ લઈ લેવાની જરૂર હતી. 9.4ની એવરેજ દઈએ ભાઈ. ભાઈ, ટાયરનું પ્રેશર 28 થઈ ગયું છે અને આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ અત્યારે ક્યાં ભાઈ? સ્વામિનારાયણના મંદિરે. ટ્રાફિક આજે પણ વધારે છે. મને એમ કે રવિવાર કે એવું હોય ને તો વધારે ટ્રાફિક હોય, પણ આજે પણ એટલી બધી ટ્રાફિક છે. તો ચાલો ફટાફટ જતા આવીએ, દર્શન કરતા આવીએ. અને તમે ક્યારેક તો આવ્યા હશો કદાચ Jamnagar માં આવ્યા હો ત્યારે, છતાં પણ હું દેખાડી દઉં તમને હમણાં. આ છે અહીંયાનું પાર્કિંગ, તમે જોઈ શકો છો. આ બાજુ છે, સામેની સાઈડે છે, ઓલી સાઈડ બીજો રસ્તો હોય ત્યાંથી આવતા હોય ત્યાં અહીંયા પણ ફોર વ્હીલ રહી શકે છે. અહીંયા આગળ ટુ વ્હીલનું પણ પાર્કિંગ છે. તો આપણે સરસ મજાની ગાડી આપણે અહીં પાર્ક કરી દીધી. હવે જઈએ અંદર, દર્શન કરતા આવીએ. અહીંયા જો કાર્યાલય ને બધું છે, પાઠ્યપુસ્તક ને એવું બધું જોતું હોય ને એ પણ અહીંયા મળી રહે, બધું છે. ટ્રાફિક જો આજે પણ કેટલી ટ્રાફિક છે, કેમ કે અત્યારે છે ને ઓલમોસ્ટ સાંજ થઈ ગઈ છે ને એટલે પબ્લિક બધી અહીંયા બેસવા માટે અને વધારે મજા આવે. જો સામે એટલી બધી પબ્લિક અહીં બેઠી છે જો, કેમ કે બધાને મજા આવે બેસવાની તો બધા આવતા હોય. અહીંયા બુક સ્ટોર છે, અહીંયા બધી જે પણ બુક જોતી હોય એ બુક અહીંયા મળી રહીએ. અને આ છે સ્વામિનારાયણનું મંદિર, સામે તમે જોઈ શકો છો. અહીંયા આપણે બે ત્રણ વખત તો આવી ગયા છે, પણ અત્યારે પણ આપણે ચાલો દર્શન કરતા આવીએ, પછી ઉપરથી એક મસ્ત વ્યૂ દેખાડું તમને. સ્વામિનારાયણના ભાઈ જેટલા પણ મંદિર હોય છે ને એમાં આવી રીતના મસ્ત રીતે કોતરકામ કરી અને બનાવવામાં આવે છે. જો આ મંદિર પણ કેટલું મસ્ત કોતરકામ. અને અહીંયા એક શું છે ખબર છે? અહીંયા તમે ફોટોસ ને વિડીયોઝ અંદર પણ શૂટ કરી શકો. આ છે મંદિરની સાઈડનો નજારો. વાહ, બાકી ચારે બાજુ આવું ગાર્ડન ને એવું બધું છે. અને ઓલી સાઈડ પણ એટલી જ મોટી જગ્યા છે. છે બીજી સાઈડનો ભાગ છે. હું તમને જે પાર્કિંગનું કહેતો હતો ને, આ પાર્કિંગ કેવડું મોટું બધું અહીંયા પાર્કિંગ છે. અને આવી બધી મૂર્તિઓ મંદિરની અંદર કોતરકામ કરીને બનાવવામાં આવી છે. જો ગણપતિ બાપ્પા છે અહીંયા, જો ગણપતિ બાપ્પા છે, હનુમાનજી છે, બાકી નારાયણ, કૃષ્ણ અને બધા એવું બધું કોતરકામ કરી અને બનાવ્યું છે. અને બહુ ઝીણું ઝીણું એવું કોતરકામ છે, જો એટલું ઝીણું છે. ઓલમોસ્ટ 7 વાગ્યા છે અને 7 વાગે આરતી શરૂ થઈ છે. ઓલમોસ્ટ 7 પૂરા વાગ્યા છે અને બધી ભાઈ પબ્લિક અંદર આરતીમાં જાય છે. તો આપણે પણ હમણાં 2-5 મિનિટ અંદર બધી પબ્લિક વહી જાય પછી જઈએ. અને મંદિરની આગળથી આવું બધું છે, ગાર્ડનને બેસવા માટે ને એવું બધું. ઘણી વખત હું આવી ગયો છું અને એક બે વખત મેં Vlog માં પણ લીધેલું છે સ્વામિનારાયણનું મંદિર. બાકી કમેન્ટ કરજો કેવું છે મંદિર. એવા છે સ્વામિનારાયણનું મંદિર છે ને ત્યાં જ એક નીચે બીજું મંદિર છે. અને અહીંયા ચારે બાજુ જો ભાઈ સિક્યુરિટી એટલી બધી છે, કેમેરા છે, બધું છે, એસી ભાઈ 1 2 3 4 કેટલી બધી એસી છે. અને બાકી જો આ બધી મૂર્તિઓ આવી રીતના છે, નારાયણ ભગવાનની અહીંયા છે, પછી હજી જો અહીંયા પણ છે 1 2, આમ વાં સુધી લાઈન મૂર્તિ છે. અને મેન
જો ભાઈ, નારાયણ ભાઈ, ખબર નથી કે સોનાની હોય કે શું, પણ જોઈને તો એમ જ લાગે છે. અહીંયા લખેલું પણ છે, મૂર્તિનો સ્પર્શ કરવો નહીં. જ્યાં સુધી લાગે ત્યાં સુધી કદાચ ગોલ્ડની હોઈ શકે આ મૂર્તિ. વાહ ભાઈ વાહ. આવી મૂર્તિ પર દેખાડી તો હવે એ તમે કમેન્ટ કરજો કે સાચી છે કે નહીં સોનાની મૂર્તિ, તમને ખબર હોય તો. ઠીક, મારા મમ્મીના ફેન સબસ્ક્રાઈબર મળી ગયા, એટલે કે જે આ કાનમાં જે સોનું પહેર્યું છે ને હાથમાં જે ત્રાજવા કરાવેલ છે ને એના ફેન છે ભાઈ. ભાઈ તો ભાઈ ગર્વ છે આપણે, આપણી ગર્વ છે. જો ગર્વ છે આપણે આપણી સંસ્કૃતિ ઉપર, અને ક્યારેક ક્યારેક આવું થાય ને ત્યારે બહુ ગર્વ થાય. અને સામે છે સ્વામિનારાયણનું મંદિર, જોઈ શકો તમે. ક્રાઉડ તો જો, કેટલું બધું ક્રાઉડ છે. એટલે ભાઈ ક્યારેક ક્યારેક છે ને આવું થાય ને એટલે આપણે આપણી સંસ્કૃતિ ઉપર ગર્વ થાય. અને જે મારા મમ્મીએ જે વેઢલા પહેર્યા હતા અને આપણે જે ભાષામાં વેઢલા કહીએ અને હાથમાં જે ત્રાજવા કહેવાય એ કર્યું હતું ને એ જોવા માટે, અને એ બધા ફોટોઝને એક બેને તો વિડીયો ક્લિક કર્યો, બહારના હતા ક્યાંકના, તો એક રીતે ગર્વ થાય આપણી સંસ્કૃતિ ઉપર.
સ્વામિનારાયણના મંદિરેથી આવતા હતા ને તો આમ રોડ ક્રોસ કરવો પડે ને, તો મેં આમ રોડ ક્રોસ કરવા માટે ટર્ન લીધો ને ડાયવર્ઝનમાંથી, તો જરાક મારી ગાડીનું આમ આગળ જરાક નીકળી ગઈ. તો આ બાજુથી એક મર્સિડીઝ વાળો ભાઈ આવતો હતો ને, એની થોડીક ઓલી સાઈડ લઈને હવે આમ ધીરી પાડીને મારે આમ જોતો જાય. તો એ જોતો હતો ને મેં આમ જોઈ રાખ્યું, મેં ના કંઈ બોલે કંઈ બોલે કંઈ બોલ્યો નહીં, બિચારો રોગો જોતો જોતો વયો ગયો. ભાઈ રોગા હું શું કેવો મારે, છોડો યાર. મતલબ એને એમ છે કે એની પાસે મર્સિડીઝ છે એટલે, અરે ભાઈ ભલે મર્સિડીઝ હોય એની પાસે, પણ અમારી પાસે ભાઈ હાવજના જડબા સીરી નાખે એવા ભાઈબંધુ છે, એવા સબસ્ક્રાઈબરો છે.
બસ આજનો Vlog અહીં સુધી જ. કેવો લાગ્યો એ નીચે એક કમેન્ટ કરી દેજો સરસ મજાની. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા Vlog સાથે, એક નવી સવાર સાથે. Bye bye.